તમારો વારો નહીં એમ પાછળ.
મંદિરમાં જોયા આવો, 2 મિનિટ ખાલી ભગવાનને પગે લાગતા ને એવા સરસ ભગવાનના આશીર્વાદ મળે ને, બરાબર? આપણે આજે 110% આપણી જીત થાય ને. આવો ને એમની મમ્મીને.
લો.
કિરણબેન.
Thank you, thank you. લો રાજુ કાકા.
આ બાજુ, આ બાજુ.
હા, રાજુ કાકા તો ખવડાવવું જ પડે ને મારે.
इंडिया जीत गया भाई, जीत गया, इंडिया जीत गया.
હાલો, હાલો, હાલો. રાજુ કાકાને ખવડાવી દે પ્રીતિ. એકબીજાને રાજુભાઈ, તમે એકબીજા. રાજુ કાકાને ખવડાવો. ફરી તમે રાખીને ખવડાવો.
ચાલ.
તમે કાકા ખવડાવો.
जीतेगा इंडिया, जीतेगा, जीतेगा इंडिया, जीत गया, इंडिया जीत गया.
જી, એક માતાનો આશીર્વાદ ફળ્યો અને ટીમ ઇન્ડિયાની ભવ્ય વિજય થઈ, શું કહેશો?
હું એટલું જ કહીશ કે મારો છોકરો એટલું સરસ ચેમ્પિયન ટ્રોફી લઈને આવ્યો અને હું નડિયાદમાં એ પગ મૂકે અને ચેમ્પિયન ટ્રોફી લઈને અમે જય મહારાજના આશીર્વાદ લેવા જઈશું.
આજની ખુશીનો આનંદ કેવો છે? આપે જે સપનું વિચાર્યું હતું, જોયું હતું, એ સપનું સાકાર થયું છે, શું કહેશો?
અમે જે વિચાર્યું તો સપનું સાકાર થયું. અમે એટલા બધા ખુશ થઈ ગયા છે કે મારો છોકરો ચેમ્પિયન ટ્રોફી લઈને આવી ગયો.
એનું પ્રદર્શન બહુ સરસ રહ્યું ફાઇનલમાં, કે જે ઇન્ડિયા માટે જરૂરી હતું, એ બાબતે શું કહેશો?
એને ઇન્ડિયાની ટીમ માટે એટલું સરસ પ્રદર્શન કર્યું કે એને રને સારા માર્યા, વિકેટો પણ સારી લીધી અને એને એનું બહુ સરસ પ્રદર્શન બતાવ્યું ત્યાં ટુર્નામેન્ટમાં અને ફાઇનલમાં પણ એને સરસ એને બેટિંગ કર્યું.
રાજેશ કાકા, શું કહેશો, આજે જ્યારે ઇન્ડિયા વિન થયું છે ફાઇનલમાં અને ચેમ્પિયન્સ ટ્રોફી ઇન્ડિયાને મળી છે, શું કહેશો, પહેલી પ્રતિક્રિયા?
હું તો એવું માનું છું, ઇન્ડિયા જીત્યું એ આપણું નસીબ છે. મતલબ આજે એની હાવ ઇન્ડિયા જીતવું જોઈતું હતું અને જીતી ગયું, એટલે મને એવો આનંદ છે કે મારો દીકરો નહીં પણ ઇન્ડિયા જીત્યું એટલે એનો આનંદ છે.
સવારે તમે કીધું સંતરામ મહારાજના દર્શન કરવા માટે લઈ હશે ને સંતરામ મહારાજના આશીર્વાદ લેશે. રામ મહારાજે તમને કીધેલું.
રામ મહારાજને કાલે જઈ અને ખબર પડી જશે અત્યાર, અને કાલે હું જઈશ એટલે મને કહેશે કે તમે કહ્યું હતું અને આજે ઇન્ડિયા જીતી ગયું.
રામ મહારાજે જે શબ્દો કીધા તે શબ્દો અક્ષર સાચા પડે છે, સાચું?
હા, 100% સાચા, 100%.